ભુજ સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન બંધ થતાં કચ્છને ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે. ઘણી રજૂઆતો બાદ આ ભુજ અને અમદાવાદની ટ્રેન શરૂ કરવામાં આવી હતી, ત્યારે આ ટ્રેન બંધ થતાં કચ્છને અન્યાય થયો છે અને આ ટ્રેન બંધ થવાથી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો પુનઃ ભુજ સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
ભુજથી અમદાવાદની ઇન્ટરસિટી ટ્રેન એ અચાનક બંધ થઈ જવી એ હું તો કહું છું એક દુઃખદ છે અને Kutch માટે અન્યાય છે. ચેમ્બર દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી ત્યારે આ ઇન્ટરસિટી ચાલુ કરવામાં આવી હતી અને જ્યારે ચાલુ થઈ ત્યારે પણ સમય યોગ્ય ન હતું. કોઈ પણ ઓર્ગેનાઇઝર જ્યારે કાંઈ પણ કરતું હોય ત્યારે એને એ ખ્યાલ હોવી જોઈએ કે સમય કયો રાખવાનો, સર્વે કરવું જોઈએ. તો Kutch માટે એક તો એ સમય હતું, એ રાત્રે આ ટ્રેન ભુજથી ઉપડે અને ત્યાંથી પણ પાછું રાત્રે આ ટ્રેન પાછી અહીંયા આવે, તો એ સમય અનુકૂળ હતું. આ ટ્રેન ચાલુ કરવાનું અને રજૂઆત કરવાનું મુખ્ય કારણ અમારું એ હતું કે કચ્છથી અનેક લોકો આજે અમદાવાદ એ આપણું મેડિકલ ક્ષેત્રે હબ છે Gujarat નું, તો કચ્છના અનેક પેશન્ટો અમદાવાદ જતા હોય છે. આજે શૈક્ષણિક ક્ષેત્રે પણ ઉચ્ચ શિક્ષણ માટે કચ્છના વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં ઉચ્ચ શિક્ષણ માટે અમદાવાદ જતા હોય છે અને આવતા હોય છે, પ્રસંગોપાત આવજાવ કરતા હોય છે. અને એ જ રીતે વેપાર ક્ષેત્રે પણ, ઉદ્યોગ ક્ષેત્રે પણ અમદાવાદ એ હબ છે.
ટ્રેન બંધ થવાનું કારણ ટેકનિકલ છે, કોઈ બીજો ઇસ્યુ નથી. જે બંધ થયેલ છે, જે મેજર કામ ચાલુ હોય એ વિસ્તારમાં, સાબરમતી વિસ્તારમાં કાલુપુર સ્ટેશને બધું કામ ચાલુ, ટેકનિકલ કામ ચાલુ છે, એ હિસાબે અત્યારે સસ્પેન્ડ કરેલ છે, બાકી બંધ કરેલ નથી. આજે પણ એક રેક એનો સાબરમતીનો રેક ભુજમાં જ પડેલ છે ને બીજો સાબરમતીમાં પડેલ છે રેક. જે કામ પૂરું થઈ જતાં પંદરથી વીસ દિવસ લાગશે. જે મારી ડીઆરએમ ઓફિસ અમદાવાદથી મારી વાત થયેલ છે એ હિસાબે બંધ થયેલ નથી. જે હકીકત છે એનામાં ગેરસમજ ફેલાવવી નહીં ને આપણી આપણી માંગણીઓ ચાલુ રાખશું એવી આપણે આશા છે. ભુજને સારામાં સારું રેલવેનું માળખું મળે એના માટે અમે પ્રયત્નો કરશું. બાકી ગાડીઓ બંધ થાય કે ચાલુ થાય એ બધે ટેકનિકલ કારણોસર થતી હોય, એમાં આપણે કાંઈ કરી શકીએ નહીં.
આગળ વાત કરીએ તો નવી સિવિલ હોસ્પિટલમાં.